હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ 5 સપ્ટેમ્બર 2025ને શુક્રવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Rajkot market yard, Jamnagar market yard, Halvad market yard અને જસદણ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1226. ધાણા 1440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1492. વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1580. તલ સફેદ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1951. મગફળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1304. કપાસ 1222 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1486. જીરું 3201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3672. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1320 રૂપિયા. સૈણ્યા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100. મેથી 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 751 રૂપિયા. મગ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. તુવેર 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1110. સોયાબીન 725 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 860. બાજરી 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 510. તલ સફેદ 1330 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1933. તલ કાળા 3925 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4251.
ઘઉં ટુકડા 465 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 529. મગફળી 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1070. કપાસ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1545. જીરું 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3618 રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઈક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1253. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1221. ચણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1114. મગ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550. ધાણા 1130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1455. અજમા 1005 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2700. જુવાર 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 700 રૂપિયા. લસણ 635 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 925. ડુંગળી લાલ 70 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 260. બાજરી 375 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 505 રૂપિયા. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1965. તલ કાળા 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4410 રૂપિયા. ઘઉં ટુકડા 475 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 544. મગફળી 770 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. કપાસ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150 રૂપિયા. જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3605. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1440.
રાયડો 1130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1247. એરંડા 1278 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1305. શેણ્યા 931 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1111. શેણ્યા સફેદ 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2050 રૂપિયા. તુવેર 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. અડદ 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1590. મગ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1710. વાલ દેશી 410 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1011. સોળી 820 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1169. વટાણા 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2300. રાજમા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. સોયાબીન 770 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 859. મેથી 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1220. રજકો 5100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7350. ગુવારગમ 890 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 935. લસણ 656 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 920. ડુંગળી લાલ 65 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 300 રૂપિયા. ધાણા 1230 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470. વરિયાળી 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1541. અજમા 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1260. તલ સફેદ 1515 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. તલ કાળા 3550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4380. જુવાર સફેદ 670 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 727. બાજરી 396 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 444. ઘઉં લોકવન 531 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 551.
ઘઉં ટુકડા 527 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 575. મગફળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1154. કપાસ 1324 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1566. જીરું 3280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3555. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઈસબગુલ 1825 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2500. અજમા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2300 રૂપિયા. તલ સફેદ 1515 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2052. વરિયાળી 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3265. જીરું 3300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4050 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને ધન્યવાદ અને આભાર.